નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. gujarat સરકાર અને આરોગ્ય વિભાગ કડક એક્શનની અંદર આવી ગયું છે. હવે હોસ્પિટલોમાં નવા નિયમો જાહેર થઈ ગયા છે. હવે મફત મેડિકલ કેમ્પો બંધ થઈ જશે, મોટો નિર્ણય. ખેડૂતોને કપાસને લઈને વૈજ્ઞાનિકો દ્વારા મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. કપાસના ખેડૂતો માટે આજના સૌથી મોટા સમાચાર. આજથી ફરજિયાત ખેડૂતોએ નોંધણી શરૂ કરી નાખી છે, મોટો નિર્ણય. ગુજરાતના દરિયામાં બનશે ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ. વિદ્યાર્થીઓને દસ લાખ રૂપિયા સુધીની સહાય મોદીજી દ્વારા કરી મોટી જાહેરાત. આંખનું નવું મશીન હવે આવી ગયું ગુજરાતની અંદર, માત્ર વીસ મિનિટમાં થઈ જશે ઓપરેશન. આજના સૌથી મોટા સમાચાર, દરેક સમાચાર આજના વિડીયોમાં જાણીશું. સૌથી પહેલાં કપાસના ખેડૂતો માટે મોટા સમાચાર. વૈજ્ઞાનિકોએ આપી મોટી ચેતવણી. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વૈજ્ઞાનિકોએ ખેડૂતોને કપાસનો સંગ્રહ ન કરવાની સલાહ આપી દેવામાં આવી છે. ખેડૂતો માટે આ મોટા સમાચાર. આપણા દેશમાં કપાસનું આ વખતે ઉત્પાદન ઘટ્યું છે, પરંતુ અમેરિકાની અંદર ઉત્પાદન વધી ગયું છે, તેથી કપાસના ભાવો વધવાની શક્યતા ખૂબ ઓછી છે. જોકે ગયા વર્ષ કરતાં આ વર્ષે કપાસના ભાવ ઊંચા રહેશે એવું પણ વૈજ્ઞાનિકે કીધું છે. વૈજ્ઞાનિક મગનલાલ ધાંધલિયા દ્વારા સંભાવના વ્યક્ત કરી છે કે ગયા વર્ષ કરતાં આ વર્ષે કપાસના ઊંચા ભાવ જોવા મળવાના છે, પરંતુ એ ભાવ પછી વધે એવી શક્યતા નથી, કારણ કે અમેરિકાની અંદર કપાસનું ખૂબ સારું ઉત્પાદન થઈ ગયું છે. તેથી વૈજ્ઞાનિકો દ્વારા કપાસનો સંગ્રહ ન કરવાની સલાહ આપી છે અને કપાસને વેચી દેવા માટે સલાહ આપી છે. કપાસના ભાવ ચૌદસો રૂપિયાથી સોળસો રૂપિયા રહે એવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. આ વર્ષે કપાસના ઉત્પાદનમાં ત્રણસો હેક્ટરનો ઘટાડો થયો છે, તેથી આ વખતે કપાસનો ઊંચો ભાવ જોવા મળવાનો છે, પરંતુ ભવિષ્યમાં ભાવો વધુ નીચા જવાની સંભાવના છે. અમેરિકામાં વધુ ઉત્પાદન થઈ ગયું છે, તેથી કપાસનો સંગ્રહ કરવો હિતાવહ નથી. ખેડૂતોને કપાસનો સંગ્રહ ન કરવાની મોટી ચેતવણી આપવામાં આવી છે. વૈજ્ઞાનિકો દ્વારા મોટી ચેતવણી, કપાસના ખેડૂતો માટે મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, રેશન દુકાનદારોને પડી ગયો મોટો ઝટકો. ચૌદ તારીખથી જ હવે સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા ઈ પ્રોફાઇલ સિસ્ટમ લાગુ કરી નાખવામાં આવી છે. હવે જે વ્યક્તિના નામે રેશનની દુકાન હોય એણે ફરજિયાત હવે દુકાને આવવું પડશે, કારણ કે એના અંગૂઠા વિના દુકાન ખુલશે નહીં. દુકાનદારો માટે આ મોટો ઝટકો લાગી ગયો છે. જેના નામે રાશનની દુકાન હોય એને પોતાનો ફિંગરપ્રિન્ટ આપવાનો છે, જેથી સોફ્ટવેર શરૂ થાય. એના સિવાય સોફ્ટવેર શરૂ થવાનું નથી. આથી દરેક રેશનના દુકાનદારોએ ફરજિયાત દુકાને આવવું પડશે. આ સૌથી મોટો ઝટકો રેશનના દુકાનદારો માટે આવી ગયો છે. ચૌદ તારીખથી એટલે ગઈકાલથી જ આ નવી સિસ્ટમ લાગુ કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને નોંધણી હવે ફરજિયાત કરવાની રહેશે.
ભારત સરકાર અને gujarat સરકારના સંયુક્ત પ્રયાસથી રાજ્યમાં હવે એક પહેલ શરૂ કરવામાં આવી છે. ખેડૂતોએ હવે નોંધણી ફરજિયાત કરવાની રહેશે અને આ નોંધણીને આધારે ખેડૂતોનું એક ફાર્મર આઈડી બનાવવામાં આવશે. જે ખેડૂતો પાસે આ ફાર્મર આઈડી હશે એને જ ભવિષ્યની યોજનાના તમામ લાભ મળશે. પીએમ કિસાન યોજના હોય કે પીએમ સ્વનિધિ યોજના હોય, આ તમામ ખેડૂતોની યોજનાના લાભ જોતા હોય તો ફરજિયાત હવે ફાર્મર આઈડી તમારે બનાવવું પડશે અને આ માટે તમારે ફરજિયાત નોંધણી કરાવવાની રહેશે. તો નોંધણી કરવાની પહેલ શરૂ થઈ ગઈ છે, જેમાં વન ઇન લાઈફ ટાઈમ કરવાની નોંધણી છે, જેમાં એક જ વાર તમારે નોંધણી કરવાની છે, ત્યાર પછી તમારે નોંધણી કરવાની નથી. તો આ ખેડૂત નોંધણી ભવિષ્યમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે પણ યોજના હોય એમાં ખૂબ જ લાભ આપશે, ખૂબ જ ફાયદાકારક રહેશે. તો ખેડૂતોનું પણ એક આઈડી કાર્ડ હશે અને આઈડી કાર્ડમાં અગિયાર અંકનો નંબર હશે, અગિયાર અંકની આઈડી કાર્ડ આપવામાં આવશે. ખેડૂતો માટે આ સૌથી મોટા આજના સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે મફત મેડિકલ કેમ્પ બંધ થઈ જશે. gujarat સરકાર અને આરોગ્ય વિભાગ કડક એક્શન મોડની અંદર આવી ગયું છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કૌભાંડ આવ્યું હતું. આ કૌભાંડની અંદર ખ્યાતિ હોસ્પિટલે મફતમાં કેમ્પ યોજ્યા હતા અને દર્દીઓને પોતાના હોસ્પિટલમાં બોલાયા. જે દર્દીઓને કોઈ તકલીફ નહોતી એના પણ ઓપરેશન કરી નાખવામાં આવ્યા અને એની પાસે આયુષ્માન કાર્ડમાંથી પૈસા પડાવી લેવામાં આવ્યા છે. તો આવું કૌભાંડ સામે આવતા gujarat સરકાર અને આરોગ્ય વિભાગ કડક એક્શન મોડમાં આવી ગયું છે, જેમાં પીએમ જેવા અંતર્ગત એટલે કે ayushman card હેઠળ જોડાયેલી તમામ જેટલી પણ હોસ્પિટલો હોય એને હવે મફતમાં મેડિકલ કેમ્પ યોજવાના નથી. તમામ જેટલી પણ ayushman card હેઠળ યોજનાઓ જેટલી પણ હોસ્પિટલો હોય એને મફત મેડિકલ કેમ્પ બંધ રાખવાના રહેશે. જો કોઈ હોસ્પિટલ કેમ્પ કરશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કૌભાંડ બાદ આ મોટો નિર્ણય, રાજ્ય સરકાર પણ હવે એક્શન મોડની અંદર આવી ગઈ છે. હવે રાજ્યની તમામે તમામ હોસ્પિટલોનું ફરજિયાત રજિસ્ટ્રેશન કરવામાં આવશે. ખ્યાતિ હોસ્પિટલની ઘટના બાદ હવે તમામ હોસ્પિટલોની તપાસ કરવામાં આવશે અને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં હવે તમામે તમામ હોસ્પિટલોનું ફરજિયાત નોંધણી કરવામાં આવશે. તો આ સૌથી મોટા સમાચાર, હવે તમામ હોસ્પિટલોની તપાસ કરવામાં આવશે. રાજ્ય સરકાર કડક એક્શન મોડમાં આવી ગયું. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતની અંદર આખા દેશમાં ક્યાંય નહીં બન્યો હોય એવો દરિયાની અંદર ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ બનવા જઈ રહ્યો છે. સૌથી મોટા સમાચાર, પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય અને ભારતમાલા હેઠળ આ યોજનાની અંદર આઠ નવા પ્રોજેક્ટ આખા દેશમાં લોન્ચ કરવામાં આવ્યા છે. એમાં આપણા ગુજરાતને બે પ્રોજેક્ટ આપવામાં આવ્યા છે. એમાં પહેલો પ્રોજેક્ટ છે જામનગરથી વાયા રાજકોટ થઈને ભાવનગર સુધી બસો અડતાલીસ કિલોમીટરનો ફોર લેન અથવા તો સિક્સ લેન રોડ બનાવવાનો છે. અને બીજો પ્રોજેક્ટ છે ભાવનગરથી ભરૂચ સુધીનો, એમાં દરિયો પણ આવી જવાનો છે. એમાં અડસઠ કિલોમીટર ફોર લેન અથવા તો સિક્સ લેન બનાવવાનો છે. એમાં દરિયો ત્રીસ કિલોમીટર આવી જવાનો છે, એટલે ત્રીસ કિલોમીટર બ્રિજ પણ વચ્ચે બનાવવામાં આવશે. તો બે પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા છે. એમાં ખાસ સૌરાષ્ટ્રથી સુરત જવા માગતા હોય કે મુંબઈ જવા માગતા હોય એવા લોકો માટે આ સારા સમાચાર છે, કારણ કે એવા લોકોએ હવે ફરવાની જરૂર નથી. હવે દરિયામાંથી આખો રસ્તો બની ગયો, તો હવે દરિયામાંથી જઈ શકાશે. હવે બગોદરા કે વડોદરા જવાની કોઈ જરૂર પડવાની નથી. જામનગરથી બાય રોડ ભરૂચ માત્ર ચાર કલાકમાં પહોંચી જવાય અને સુરત માત્ર પાંચ કલાકની અંદર. જામનગરથી સુરત જવું હોય તો માત્ર પાંચ કલાકમાં પહોંચી જવા. સૌથી મોટા સમાચાર. અને ભાવનગર વાસીઓ માટે તો ખૂબ સારા સમાચાર. ભાવનગરથી સુરત હવે માત્ર બે કલાકમાં પહોંચી જવાશે. સૌથી અગત્યના સમાચાર. હવે દરિયામાં ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ બનશે, હવે ત્યાંથી તમારે ચાલવાનું રહેશે. તો મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, વડાપ્રધાન મોદીએ પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી, જેમાં વિદ્યાર્થીઓને દસ લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. વડાપ્રધાન મોદી દ્વારા નવી યોજના શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે વિદ્યાર્થીઓને આર્થિક સહાય માટે આ યોજના શરૂ કરી છે. આ યોજનાને બુધવારે મંજૂરી આપી દીધી હતી, જેમાં દેશના લગભગ બાવીસ લાખ વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવશે. તો આ પીએમ વિદ્યાલક્ષ્મી યોજનાની વાત કરી દઉં તો ઉચ્ચ અભ્યાસ માટે જે વિદ્યાર્થીઓને બહાર જવું પડતું હોય અથવા તો પૈસાની જરૂર પડતી હોય તો એમને સહાય આપવા માટે આ પીએમ વિદ્યાલક્ષ્મી યોજનાની અંદર વિદ્યાર્થીઓને દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ સૌથી મોટી યોજના, નવી યોજના વડાપ્રધાન મોદી દ્વારા બહાર પાડી દેવામાં આવી છે. તો વિદ્યાર્થીઓને દસ લાખ રૂપિયા સુધીની સહાય, મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર આંખનું નવું આધુનિક મશીન આવી ગયું છે. દેશમાં પહેલીવાર, દેશમાં ક્યાંય નથી એવું અમદાવાદની અંદર ટેલિમેડિસિન સુવિધાથી સજ્જ એવું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ વાળું આંખનું નવું આધુનિક મશીન આવી ગયું છે, જેના દ્વારા વિશ્વના કોઈ પણ ખૂણે ડૉક્ટર બેઠા હોય ત્યાં બેઠા બેઠા હોસ્પિટલમાં દર્દીની સારવાર કરી શકે એવી સુવિધા નવા આંખના મશીનની અંદર હશે. અને પિસ્તાળીસ મિનિટના બદલે માત્ર વીસ મિનિટમાં ઓપરેશન થઈ જવાનું છે. આ નવું આંખનું મશીન આવી ગયું છે. માઇક્રો ક્લિયર અપોલો દ્વારા નવું મશીન શરૂ કરવામાં આવ્યું છે. હવે માત્ર વીસ મિનિટમાં અને વિશ્વના કોઈ પણ ખૂણે ડૉક્ટર બેઠા હોય ત્યાં બેઠા બેઠા સારવાર કરી શકે એવું આંખનું નવું મશીન આવી ગયું. તો દેશમાં ક્યાંય નથી એવું ગુજરાતની અંદર અમદાવાદમાં પહેલું વહેલું આ મશીન આવ્યું. સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેના સમાચાર. ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે લોન આપવામાં આવશે. જયેશ રાદડિયા દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે.
રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ કહી દીધું છે કે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંક ખેડૂતોને વગર વ્યાજે લોન આપશે, જેમાં રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ જાહેરાત અંતર્ગત એક હજાર કરોડ રૂપિયાની લોન ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે મળવાની છે, જેમાં ખેડૂતોને એક હેક્ટર જમીન હોય તો દસ હજાર રૂપિયા સુધીની લોન, પાંચ હેક્ટર જમીન હોય તો પચાસ હજાર રૂપિયા સુધીની લોન મળવાપાત્ર રહેશે. વગર વ્યાજે એટલે કોઈ પણ વ્યાજ દેવાનું નથી. એક વર્ષ માટે પચાસ હજાર રૂપિયા સુધીની લોન ખેડૂતોને વગર વ્યાજે આપવામાં આવશે. ખૂબ અગત્યના સમાચાર ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન કાર્ડ માટે વયવંદના નવી યોજના શરૂ કરી છે. વડાપ્રધાન મોદીએ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે ayushyman yojana શરૂ કરી છે, જેમાં આ યોજનામાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના જેટલા પણ લોકો હોય એમના માટે પણ આયુષ્માન કાર્ડ બનાવવામાં આવશે અને એમના આયુષ્માન કાર્ડને આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવશે. આની અંદર આ કાર્ડમાં વરિષ્ઠ નાગરિકોને પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. તો આયુષ્માન કાર્ડ યોજના સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે નવી વય વંદના યોજના શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. ઈ કેવાયસી તો તમારે કરાવવાનું જ રહેશે. ઈ કેવાયસી કરવાની જે છેલ્લી તારીખ પહેલી સપ્ટેમ્બર હતી એને વધારીને પહેલી નવેમ્બર કરી અને ફરીથી વધારીને હવે એક ડિસેમ્બર કરી છે. તો તમામે તમામ રેશન કાર્ડ ધારકોએ પહેલી ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરવાની રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ભારતમાં વસ્તી ગણતરી શરૂ થવાની છે. આખા દેશમાં વસ્તી ગણતરી ક્યારથી શરૂ થશે? તો આવતા વર્ષ એટલે કે બે હજાર છવ્વીસથી આખા દેશમાં વસ્તી ગણતરી કરવામાં આવશે. જોકે આ વસ્તી ગણતરી બે હજાર એકવીસમાં થવાની હતી, પરંતુ બે હજાર એકવીસમાં કોરોના કાળ આવી ગયો, કોરોના આવ્યો, જેથી વસ્તી ગણતરી બંધ રહી અને હવે બે હજાર છવ્વીસની અંદર જાહેરાત કરી નાખવામાં આવી છે. ભારત સરકારે તૈયારી પણ શરૂ કરી નાખી છે. બે હજાર છવ્વીસમાં આખા દેશમાં વસ્તી ગણતરી કરવામાં આવશે. તો મિત્રો આ ખૂબ અગત્યના, ખૂબ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.